thank you આમાં એક ગોળ ઉપસેલી પોકળ તળીને કરકરી બનાવેલ પૂરી હોય છે જેમાં કાણું પાડી ફુદીનાનો મસાલેદાર પાણી ચણા બટેટા અને ક્યારેય ચણાને બદલે વટાણા ભરીને ખવાય છે મોઢામાં બરાબર રહી જાય તેવી નાનકડી હોય છે એકંદર તથા અનુસાર મહાભારતના સમયે જ્યારે પાંડવોનો અજ્ઞાતવાસ હતો ત્યારે માતા કુંતીએ દ્રૌપદીજીને જણાવ્યું હતું કે મારા પુત્રો માટે એક એવી વાનગી બનાવજો જે પહેલેથી લઈને છેલ્લે સુધી તમે જ બનાવી હોય ત્યારે દ્રૌપદીને તળતી પૂરી જોઈ વિચાર આવ્યો કે આટલી મોટી પૂરી પાંચ ચણો માટે બનાવીશ તો સમય વીતી જશે ત્યારે તેને તે પુરીને નાની કરી તેમાં બટેકા અને ચણાનું સારણ મિક્સ કરી પાંડવોને ખવડાવવામાં આવ્યું હતું ત્યારથી વર્ષો વર્ષ આ પ્રથા અપગ્રેડ થતી છે અને આજે લોકો તેને પાણીપુરી તરીકે પણ ઓળખે છે વડોદરામાં ઉજવાયો પાણીપુરી દિવસ પાણીપુરી શોકીનોએ બાગમાં હેપ્પી પાણીપુરીના નાદ સાથે ઉજવ્યો દિવસ ત્યારે દેશ વિદેશમાં પણ પાણીપુરી ધૂમ મચાવી ચૂકી છે ત્યારે ગતરોજ બાર જુલાઈના રોજ ગૂગલ દ્વારા પણ પાણીપુરીનું ડૂડલ મૂકવામાં આવ્યું હતું ઘણા મહિલાઓનું માનવું છે કે પાણીપુરી ખાવાથી ડોમાનિકનો ડોઝ રિલીઝ થાય છે જેથી માનસિક સ્ટ્રેસ ઓછો થાય છે અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ શાખા દ્વારા અખાદ્ય પદાર્થોનું નાશ કરવા ઝુંબેશ હાથ ધરી છે ત્યારે પ્રથમ પાણીપુરી વિક્રેતાઓ મોખરે આવતા હોય છે આજે તમે પાણીપુરી ડે સેલિબ્રેટ કરી રહ્યા છો તમને પાણીપુરી કેમ ભાવે છે

આજે પાણીપુરી ડે સેલિબ્રેટ કરી રહ્યો પહેલી પાણીપુરી કોણે બનાવી હતી અને કોને ખવડાવી હતી હવે આ વિષય બહુ અઘરો છે કે પહેલી વખત ક્યાં શું થયું હતું પણ મારી પાસે એક વાંચેલું એક પુસ્તકમાં ધ્યાન છે કે રમૂજ રમૂજમાં થયું કે કેમ થયું ખ્યાલ નથી પણ દ્રૌપદીજીને એમની કુંતી માતાએ એવું કીધું હતું કે આજે પહેલી વખત તું મારા બાળકોને એટલે પાંચ પાંડવોને કંઈક બનાવીને તારા હાથે ખવડાવો વનવાસ દરમિયાન મારું માનું જ્યાં સમય હશે એટલે દ્રૌપદીજી ગયા હશે રસોડામાં એમના અને જે એક રાણીને શોભે તો એ રીતે એમણે જે પૂરી બનતી હશે એ મોટી પૂરી બનાવવાને બદલે નાની પૂરી બનાવી અને વ્યવસ્થિત રીતે એને ફૂલાવી તળીને અને એની અંદર જે હાથ વગા કાચા શાક હશે એ મૂકી અને હાથ વગું જે કંઈક બીજું રસ રસો કહો કે ચટણી કહો સમથિંગ આપણે ગ્રેવી કહીએ દેશી ભાષામાં આવું કંઈક પૂરી અને એમણે બહુ સારી રીતે એને પ્રેઝન્ટ કર્યું અને ખાધા પછી જે આગળ દીકરી બોલી એક આ મોંમાં બ્લાસ્ટ થાય છે એવો થયો જ હશે એવું માની લઉં છું અને બ્લાસ્ટને લીધે ને એક એક શું કહેવાય સોડમ છૂટી હશે મોંમાં અને એને લીધે કદાચ એ ત્યારથી આ પ્રખ્યાત થઈ છે અને એ જ મુજબ આજે પણ વર્ષોથી લોકો પાણીપુરી ખાઈ રહ્યા છે મારું ઓબ્ઝર્વેશન જનરલ એવું છે કે સ્ત્રીઓ ગમે ત્યાં ઊભી રહીને પાણીપુરી ખાતી હોય છે હું કાશ્મીર ગયો હતો બે હજાર ઓગણીસમાં અને ત્યાં આગળ એક પાણીપુરીની લારીની ઉપર સાઉથ ઇન્ડિયન દસ બાર સ્ત્રીઓ પાણીપુરી ખાઈ રહ્યા હતા મને એમને જોઈને એવું થયું કે જઈને હું પણ ખાઉં મેં ખાધીને એમને પૂછ્યું કે તમે અહીંયા પાણીપુરી ખાવા આવ્યા છો તો એ લોકો એમની સાઉથ ઇન્ડિયન લેંગ્વેજની હિન્દી મિક્સમાં તૂટેલી પૂટેલી ભાષામાં મને એવું કીધું કે પાણીપુરી તો આપ પંક ને નરક મેં ભેદું ને તો બી હા પે હમ ખાવાનું એટલે આ સ્ત્રીઓનું બહુ પ્રિય વાનગી છે કેમ કે મારું માનવું એવું છે કે એક સ્ત્રીએ ઇન્વેન્ટ કરેલી આ વસ્તુ છે જનરલી સારા આ પુરુષ હોય છે પણ દ્રૌપદીજીએ એમના પતિ માટે આ ઇન્વેન્ટ કરેલું એકદમ દેશી આળસનું નિષ્કાળજીનું જેવી કોઈનું આ પરિણામ છે અમીશ દાદા પાણીપુરી દિવસ તમે સેલિબ્રેટ કરી રહ્યા છો કેવી રીતના સેલિબ્રેટ કરી રહ્યા છો ને તમને પાણીપુરી કેમ ભાવે છે પાણીપુરીમાં એક તો બે વસ્તુ છે એનાથી બ્યુટી બી સુધરે છે અંદર પાણીપુરીમાં પુદી હોય છે લીંબુ હોય છે તે ડિટોક્સ નું કામ કરે છે એટલે સ્કીન બી સારી થાય છે પેટ બી ભરાય છે અને ગમે બી છે ખાવાનું